આજે મારું નામ મયુરભાઈ મેરાભાઈ સાકરિયા. આજે આ કલેક્ટર કચેરીએ જે ગુજરાતનો એમાંય સૌરાષ્ટ્રમાં જે સનાતન ધર્મ તરીકે જે પૂંજાય છે એવા 1008 મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી બાપુનું સાથે જે કૃત્ય થયું છે, એમને જુનાગઢ સ્થિત ભારતી બાપુએ 2019માં એમને જે સરખેજ ખાતેનો આશ્રમ આપ્યો હતો, પરંતુ જે પણ સંપત્તિના વિવાદમાં ખોટા દસ્તાવેજો, ખોટા વિલો ઊભા કરી અને ઋષિ ભારતી બાપુને ખોટા અસામાજિક તત્વો દ્વારા ખોટા વિડીયો અને ખોટી એમની ઇમેજ ડાઉન થાય એટલા માટે ખોટા પ્રલોભનો ઊભા કરી, ખોટા દસ્તાવેજો ઊભા કરી અને બાપુનો જે આશ્રમ પડાવી લેવામાં આવ્યો છે. ત્યારે હું કહીશ કે સૌરાષ્ટ્ર એ સંતોની ધરતી છે. એમાંય સૌરાષ્ટ્રમાં એવા સંતો છે કે જેને પોતાના મહેમાનને દીકરા ખાંડીને ખવડાયા છે. સૌરાષ્ટ્રના સંતો બે ટાઈમ હોસ્ટેલો, ટૂંકમાં ભોજનાલયો ચલાવે છે અને સૌરાષ્ટ્રના સંતોને આજે અઢારેય સમાજ રાત દિવસ એને ભગવાન માનતો હોય છે. સૌરાષ્ટ્રના સંતોનું ઘીરે ઘીરે મિત્રો એમ પૂજા થતી હોય છે. ત્યારે આ આવારા તત્વો અને જે લોકોએ આ સંતોનું જે સનાતન ધર્મનું અપમાન કર્યું છે, ત્યારે ગુજરાતનો અઢારે સમાજ નહીં, કોળી સમાજ તો ખૂબ જ એની ભખોડી કાઢે છે. ત્યારે અઢારે સમાજની પણ લાગણીને માંગણી છે કે આ સનાતન ધર્મનું અપમાન થયું છે એટલા માટે ઋષિ ભારતી બાપુનો જે આશ્રમ પડાવી લીધો છે, તો કોળી સમાજની લાગણીને માંગણી છે, અઢારે સમાજની પણ લાગણીને માંગણી છે કે ઋષિ ભારતી બાપુને જલ્દી સે જલ્દી એમનો આશ્રમ પાછો મળે અને સનાતન ધર્મને જેને ઠેસ પહોંચાડી છે, સનાતન ધર્મને જેને નુકસાન પહોંચાડ્યું છે, એવા તમામ તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવું તમામ સુરેન્દ્રનગરના સમસ્ત કોળી સમાજની લાગણીને માંગણી છે.